નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. આજરોજ આપણે જે સ્થળે ઊભા છીએ એ માંડવીનો હૃદય સમો કહેવાય એવો ટોપણસર તળાવ છે. હાલે લગભગ ચૌદ ઇંચથી ઉપર વરસાદ માંડવી તાલુકામાં, માંડવી શહેરમાં નોંધાઈ ગયો છે. ત્યારે માંડવી તાલુકાના લગભગ નાના મોટા મોટા ડેમો જે પણ છે બધા ઓગની ગયા છે. એમાં વિજયસાગર તળાવ હોય, જ્યોતેશ્વર ડેમ હોય, આસરાણી ખારોડ ડેમ હોય, લગભગ મોટા મોટા ડેમો પણ છલકાઈ ગયા છે ને નાના મોટા જે ગામડાઓના ડેમો છે એ છલકાઈ ગયા છે અને જે ડેમો હજુ છલકાવાના બાકી છે એમાં પણ ભરપૂર નવા નીર આવી ગયા છે. ત્યારે આ માંડવીનો ટોપણસર તળાવ આપ જોવો છો કે એમાં આટલા વરસાદ છતાં એકે ટીપું નવા નીરનું આવ્યું નથી. જે ગઈ સાલનો જૂનો પાણી છે એ જ સંગ્રહ થયેલો પડ્યો દેખાય છે. નવો કોઈ આમાં વરસાદનો પાણી આવ્યો હોય એવો ક્યાં દેખાતો નથી. અને એનો એક માત્ર કારણ હોય તો માંડવી નગરપાલિકા છે, માંડવી નગરપાલિકાના શાસકો અને માંડવી નગરપાલિકાનું વહીવટી તંત્ર છે. માંડવીના શહેરીજનો ચાતક રીતે રાહ જોતા હોય છે કે વરસાદ સારો થાય અને પહેલાં જ વરસાદમાં માંડવીનો આ ટોપણસર તળાવ ઓગની જાય અને માંડવીના લોકોના હૈયા હિલોળે ચડતા હોય છે. ત્યારે અત્યારે આટલો બધો વરસાદ, આટલો સારો વરસાદ થયો છતાં પણ જો એક નવું ટીપું આમાં પાણીનું ન આવ્યું હોય તો માંડવી શહેરીજનોમાં ભારોભાર રોષ છે. ત્યારે અમે આ માંડવી નગરપાલિકાના સત્તાધીશોને અને માંડવી નગરપાલિકાના જે વહીવટી તંત્રમાં બેઠેલા લોકોને અમે કહેવા માંગીએ છીએ કે ટોપણસર તળાવની જે આવ ડોણપાટિયાથી થઈને રાયણપાટિયાથી થઈ અને જે માંડવી આ ટોપણસર તળાવમાં આવે છે એ આવ ધર નાખી અને ઠેક ઠેકાણે બંધ કરી અને રોયલ વિલાથી થઈ અને શીતલા માતાજીના મંદિરથી થઈને પાણી આખો વારી નાખવામાં આવ્યો છે. અને આ વારી નાખવાનો એકમાત્ર કારણ હોય તો માંડવી નગરપાલિકાનો ભ્રષ્ટાચાર અને માંડવી નગરપાલિકામાં જે ભારતીય જનતા પાર્ટીના શાસકો બેઠા છે એનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ પાણીનો વેણ વારી નાખવામાં આવ્યો છે. કારણ કે ગઈ સાલ પણ આપણે જોયો હતો કે બાબાવાડીની શું હાલત થઈ હતી અને અત્યારે પણ એમને ભય છે જો આ પાણી આવશે અને એનો યોગ્ય નિકાલ નહીં થાય તો પાછો બાબાવાડી એરિયામાં આજ પાણી ભરાવાનો પ્રશ્ન રહેશે. કારણ કે બાર મહિના માંડવી નગરપાલિકાના શાસકોએ માત્ર વાતો કરી છે પણ કામ કોઈ નથી કર્યો. ઠેક ઠેકાણે જે દબાણો છે એ દબાણો પણ તોડી પાડવામાં નથી આવ્યા. ત્યારે અમે માંડવી નગરપાલિકાને અને માંડવી નગરપાલિકાના જે શાસકો છે, વહીવટીતંત્રના લોકો છે એને કહેવા માંગીએ છીએ કે બે દિવસની અંદર જે તમે રાયણપાટિયાથી આનો આવકનો દર છે એ તમે ખોલી નાખો અને જો ખોલી નાખવામાં નહીં આવે તો માંડવી તાલુકા કોંગ્રેસ માંડવી તાલુકાના સર્વ શહેરીજનોને સાથે રાખી અને આ દર ખોલી નાખશે અને જે પાણી તમે ટોપણસર તળાવનો અટકાવ્યો છે એ પાણી અમે અહીંયા લાવીને જ રહેશું એવી આપના માધ્યમથી ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.